જાણે કે સફાળુ જાગ્યુ હોય તે રીતે સમગ્ર રાજ્યમાં ફટાકડાની દુકાનો તેમજ ગોડાઉન અને ફટાકડા બનાવતી ફેક્ટરીઓમાં તપાસ હાથ ધરવામાં આવે છે જેના પગલે અરવલ્લી જિલ્લા વહીવટી તંત્રએ પણ ઘટનાના બે દિવસ બાદ જિલ્લાના મોડાસા ખાતે આવેલી છત્રીસ જેટલી ફટાકડાની દુકાનો અને ગોડાઉનોમાં પ્રાંત અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી જેમાં ગોડાઉનો તેમજ દુકાનોમાં ફટાકડા સંગ્રહ માટેના પરવાના તેમજ ફાયર સેફટીના સાધનો અંગે જીણવટભરી તપાસ કરવામાં આવી હતી જો કે મોડાસા ખાતે કેટલાક ગેરકાયદેસર ગોડાઉનો અને પરવાની دارોને જાણે કે અગાઉથી ગુપ્ત જાણ થઈ હોય તેમ દુકાનો બંધ કરી ટપોટપ બુઘર્ભમાં ઉતરી ગયા હોય તે જોવા મળ્યું હતું દિશામાં બનેલી દુખદ ઘટનાના પગલે મોડાસા સબડિવિઝનમાં આવેલા કુલ છત્રીસ ફટાકડા સંગ્રહના પરવાનેદારોની તપાસ આજે હાથ ધરેલી છે તમામે તમામ પરવાનેદારોના લાઇસન્સ એમની સંગ્રહ ક્ષમતા અને જો સંગ્રહ ક્ષમતાથી વધારે જથ્થો મળી આવે તો સીઝની કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તમામ પત્રકાર મિત્રોની સાથે રાખી તપાસ હાથ ધરવાથી પારદર્શિતા જળવાશે અને મોડાસા સબડિવિઝનમાં આવી કોઈ ઘટના પુનરાવર્તિત ન થાય એ માટે તકેદારીના પગલાં રૂપે આજે વિઝિટ હાથ ધરવામાં આવેલી છે સાહેબ પરવાનેદારોના જે પરવાના છે એ રેગ્યુલર સમયે આકસ્મિક તપાસણીથી ચેક કરવામાં આવે છે જે પરવાના રિન્યૂ કરવાના બાકી હોય એમને નોટિસ પણ આપવામાં આવે છે એમને મર્યાદા આપી અને એ પરવાના રિન્યૂ થાય એ રીતના પ્રયત્નો પરવાનેદારો દ્વારા થાય અને આવી ઘટના આપણા ડિવિઝનમાં ના બને એ માટે પ્રયત્નશીલ છે મહેન્દ્ર પ્રસાદ એસ ટ્વેન્ટી ન્યૂઝ અરવલ્લી